હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જઈશો? તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આવી ગયા છે ખડ વાટવા. તમે જોઈ શકો છો કે આ હેઠોમાંથી ઓલી નારિયેળી દેખાય ને ત્યાં સુધી આખે આખો વાટી નાખવાનો છે. અને અડધો તો વાટી નાખ્યો. હું ભાવ, મજા આવે ખડ વાટવાની?
હા, મજા આવે છે બહુ જ.
તો એને ભાઈ મજા આવે ખડ વાટવાની, મને તો નથી મજા આવતી. હું તો અહીંયા બેસી ગયો. હવે માંડવી જોઉં. હવે હું તો વાટી નાખીએ થોડોક, હાલો નહીં. તો બન્યા રહેજો વ્લોગમાં મિત્રો. તો મિત્રો, અમે આવ્યા હતા નેદવા અને જો અમે નેદી લીધું ને બપોર થઈ ગયા. તો બપોર થઈ ગયા તો જો હાથ ધોઈ હે ખાવા માટે. રોટલા પણ કેટલા આવી ગયા, બીજા માણસો પણ આવે છે નેદીને. આપણે માંડવી નેદવા નથી અમારે. તો ચાલો મિત્રો, નેદી નાખીએ અમે ખાઈ પીને. તો ફાઇનલી મિત્રો, આપણે નદાઈ ગયું, નદાઈ ગયું. તો ખડ વાટી લઈએ ઢોર માટે. ખડ વાટવાનું કામ પણ ચાલુ છે, તો વાટી નાખીએ.